ટીવાયના વિદ્યાર્થીઓ, તમારે જે સાહિત્ય કૃતિઓ આવે છે એમાં એક બક ઠાકોરનું મ્હારાં સોનેટ એ પણ છે. મૂળ ઓગણીસો પાંત્રીસમાં પ્રકાશિત થયેલું આ પુસ્તક, એની જેને સંવર્ધિત આવૃત્તિ કહેવાય એ ઓગણીસો ને ત્રેપનમાં બીજી આવૃત્તિ બહાર પડેલી. ગુજરાતના મૂર્ધન્ય કવિ બલવંતરાય ક ઠાકોર, જે સેહની ઉપનામથી કવિતા લખતા, આપણે એવું કહીએ છીએ કે ગાંધી યુગનો કવિ, પંડિત યુગનો કવિ અને ગાંધી યુગનો કવિતા શિક્ષક. એક સમય હતો જ્યારે બક ઠાકોર જેને કવિ માની લે એ કવિ તરીકે સ્થાપિત થઈ જતો, એટલી એમની પ્રતિષ્ઠા હતી કાવ્ય વિવેચક તરીકે. તો આ મ્હારાં સોનેટ એ આવા બક ઠાકોરનો સોનેટનો સંચય છે, એમના પોતાના રચિત સોનેટનો. કવિએ ઓગણીસો પાંત્રીસમાં પહેલી આવૃત્તિ કરી, પણ એમના મૃત્યુ પછી ઉમાશંકર જોશી ઓગણીસો ને ત્રેપનમાં એની બીજી આવૃત્તિ સંપાદિત કરીને પ્રગટ કરે છે. ઓગણીસો ત્રેપન પછી ઉમાશંકર જોશી સંપાદિત આવૃત્તિના ઘણા બધા ફરી ફરી એ છપાતી રહી છે. આ બીજી આવૃત્તિમાં ઓગણીસો એકાવનમાં બક ઠાકોરે તૈયાર કરેલ પ્રાસ્તાવિક લખાણ સેહની ઉપનામ વિશેની એમની એક નોંધ સાથે પ્રગટ થયું હતું. એ કારણ કે સેહની ઉપનામે લખતા હતા એટલે સેહની ઉપનામ સાથેની એક સંક્ષિપ્ત નોંધ ઠાકોરની મૂક્યા પછી ઉમાશંકર પોતાનું સંપાદકીય મૂકે છે અને બક ઠાકોરે સોનેટ ક્ષેત્રે જે કંઈ પ્રદાન કર્યું એની પણ ઉમાશંકર વાત કરે છે. બળવંતરાયે મ્હારા સોનેટના છ વિભાગ પાડેલા છે. આ છ વિભાગ આ રીતે છે: એક, કવિતા પ્રેમ; બે, પ્રેમ; ત્રણ, મિત્રતા, બુઝુર્ગી, મૃત્યુ અને શ્રદ્ધા; ચાર, ઇતિહાસ દૃષ્ટિ, એની અંદર પાછા સ્વકોલાહલ, બે વિશ્વ વિગ્રહો અને અહિંસા; પાંચ, સમાજ દર્શન, પ્રકૃતિ પર ચિંતન; છ, સંસારની સુખ દુઃખમયતા.
આની અંદર આજે છ વિભાગ એમણે પાડ્યા, એમાંથી પહેલા ત્રણ વિભાગમાં આપણે એમનો આત્મલક્ષિતા તરફનો અને પછીના ત્રણમાં પરલક્ષિતા તરફનો જે ઝોક છે એ જોઈ શકીએ. આમ તો ઉમાશંકર એવું કહે છે કે આ સમજવા માટે આપણે આવા ભાગ પાડીએ, બાકી એનું કોઈ મહત્વ નથી. આ સંચયમાં કવિનું બહુ જ જાણીતું સોનેટ ભણકાર, કવિનું એકાંત, સર્જક કવિ અને લોકપ્રિયતા, યમને નિમંત્રણ, અતલ નિરાશા, દ્યુતિ કણી, જાગરણ, પ્રેમની ઉષા, નાયિકાનું પ્રાયશ્ચિત, બે મોગરો, વધામણી, પ્રેમનો મધ્યાહન, જૂનું પિયરઘર, વર્ષાની એક સુંદર સાંજ અને એમની બહુ જ જાણીતી સોનેટ માળા સુખ દુઃખ, આવા બકા ઠાકોરના જાણીતા ઉત્તમ અને વિશિષ્ટ સોનેટ કાવ્યો આ મારા સોનેટમાં સમાવિષ્ટ છે. એટલે ગુજરાતી સોનેટ કવિતાના ઇતિહાસમાં આ સંગ્રહનું ઐતિહાસિક તેમજ કાવ્ય કલા દ્રષ્ટિએ બહુ જ ઊંચું મૂલ્ય છે. આ સોનેટને આપણે આમે બકા ઠાકોરની કવિતાને નારિકેલ પાક સમી કહેવાય છે. નારિકેલ ના નાળિયેરની મીઠાશ તમારે ચાખવી હોય તો પહેલાં એના છોતરા કાઢો, પછી એનું હાડ પેલું જે છે તેને કાઢો, પછી જતા છેક તમને કોપરું મળે, એના પહેલાં ન મળે. તો ઠાકોરની કવિતા સમજવા અને એનું ભાવન કરવાનો, એનો આનંદ લેવો હોય તો તમારે આટલી મથામણ કરવી પડે. આ સોનેટ નારિકેલ પાક શૈલીના દ્રષ્ટાંત છે. તેમાં બાહ્ય વૃક્ષતા હેઠળ માનવ મનની કોમળ મધુર સંવેદનાઓની સરવાણી વહેતી હોવાનું અનુભવી શકાય છે. પ્રેમના નાજુક મધુર ભાવોનું નિરૂપણ પ્રેમની ઉષા તેમજ અન્ય સોનેટમાં છે. વધામણી, જૂનું પિયરઘર જેવી સોનેટ રચનાઓમાં દાંપત્ય પ્રેમનું જે ઊંડાણ હોય છે એ આપણે પામી શકીએ છીએ. પ્રકૃતિનું રમ્ય મધુર પ્રશાંત શાંત પ્રસન્ન કરે એવું ચિત્રણ વર્ષાની એક સુંદર સાંજમાં છે. તો સુખ દુઃખ સોનેટ માળામાં વૃદ્ધાવસ્થાનું વાસ્તવિક ચિત્રણ છે જે અપૂર્વ છે એવું ચંદ્રકાંત શેઠ લખે છે. બલવંતરાયની વિચાર ભાવગત ઊંડાણ એમની કવિતાનું અને સંકુલતાનું અરૂઢ પદાવલી એમ જ તમને એની લય લીલાનું એક આગવું આકર્ષણ એમના સોનેટમાં તમે જોઈ શકો.
ગુજરાતીમાં પૃથ્વી, મંદાક્રાંતા, શિખરિણી, ગુલબંકી જેવા છંદોનું કલાગત સામર્થ્ય સળંગ અગેય પ્રવાહી પદ્ય રચનાના સાધક બલવંતરાય બરાબર સિદ્ધ કરી બતાવે છે. આમ તો વધારે એણે પૃથ્વી વાપર્યો, પણ અહીં તમે ગોરું ચૂસે અખૂટ રસથી અંગૂઠો પદ્મ જેવો, અથવા તો બેઠી ખાટે ફરી વળી બધે મેડીઓ ઓરડામાં, તો મંદાક્રાંતાની અદ્ભુત ચાલના એના દાંપત્ય પ્રેમને વ્યક્ત કરતા સોનેટમાં તમે જોઈ શકો છો. ગુજરાતીમાં સોનેટને લાવનાર અને દ્રઢ કરનાર, સફળ રીતે આ સ્વરૂપનું ખેડાણ કરનાર બળવંતરાય આ મારા સોનેટમાં બિલકુલ આપણે જોઈ શકીએ છીએ. એમની કાવ્ય કલાની સૂક્ષ્મ સૂઝ, સમજ, એમનો કલાગત શીલ સંયમ માટેનો ઉચ્ચ આગ્રહ, ભણકાર વગેરે પહેલા વિભાગના સોનેટમાં પ્રભાવિત કરે એ પ્રકારનો છે. વિશિષ્ટ અભિવ્યક્તિવાળા આ સોનેટ કાવ્યનું બકઠાના વિવરણ સાથે ગ્રંથ રૂપે થયેલું સંપાદન ગુજરાતી કવિતામાં એક મહત્વનો કાવ્યનો ગ્રંથ મનાય છે એ આપણે સૌએ માનવું પડે. આ સોનેટને માણીએ તો આપણને જરાક વધારે, એ મોગરો હોય, એ જૂનું પિયર ઘર હોય કે અન્ય સોનેટ હોય કે સુખ દુઃખ સોનેટ માળા હોય, તો તમને વધારે મજા આવી શકે.